આજે આપણે બનાવશું પાપડી ગાંઠિયાનું શાક. તેના માટે મેં એક બાઉલ પાપડી ગાંઠિયા લીધેલા છે. આદુ, મરચાં, દોઢ ટમેટું સુધારી લીધેલું છે, એક મરચું. હવે આપણે પેસ્ટ બનાવી લઈશું. હલ્દી પાવડર, લાલ મરચું પાવડર, 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખીશું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખીશું અને પાણી નાખી એને સરસ આપણે પેસ્ટ બનાવી લઈશું. જે કે આપણે મસાલો એમાં નાખીએ આપણે કોરો મસાલો, એના કરતાં આપણે આ ટ્રીપ કરશું તો આપણો શાકનો કલર બહુ સરસ આવશે. આપણે એને પેસ્ટ બનાવી સાઈડ પર મૂકી દઈશું. હવે આપણે કઢાઈ મૂકીશું, તેમાં આપણે 2 પાવરા તેલ ઉમેરીશું અને રાઈ અને જીરું પણ ઉમેરીશું. એ સતળાઈ જાય એટલે આપણે એમાં મરચાં નાખીશું, આદું અને સરસ આપણે સાતળી લઈશું. હવે આપણે ટામેટાં નાખી દઈશું અને એને પણ સરસ રીતે સાતળવા દઈશું. એ સતળાઈ જાય એટલે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે આપણે થોડી વાર ઢાંકી દઈશું. હવે આપણે જે મસાલાની પેસ્ટ બનાવેલી હતી એને પણ આપણે સરસ ઉમેરી દઈશું અને એમાં એવા વાટકીમાં થોડી એવી પેસ્ટ હોય તો આપણે એમાં થોડું એવું પાણી નાખી અને એને પણ આપણે એમાં મિક્સ કરી દઈશું. હવે આપણે સરસ રીતે મસાલાને સાતળી લઈશું. થોડી વાર આપણે એને ઢાંકી દઈશું, જેથી આપણા મસાલા સરસ સતળાઈ જાય અને ચડી પણ જાય. હવે આપણે જોઈ લઈશું, આપણા મસાલા સરસ સતળાઈ ગયા છે. હવે આપણે એમાં પાણી ઉમેરીશું. મેં પોણો ગ્લાસ જેટલું પાણી લીધેલું છે. હવે આપણે એમાં ઉમેરી દઈશું અને એને પણ આપણે થોડી વાર ઢાંકીને એકદમ સરસ રીતે ઉકળી જાય ત્યાં સુધી એને ઉકળવા દઈશું. હવે આપણે જોઈ લઈશું, સરસ ઉકળી ગયું છે. હવે આપણે એમાં થોડું એવું ધાણા ભાજી નાખીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં ગાંઠિયા પણ ઉમેરી દઈશું, એને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણે ગાંઠિયાનું શાક સરસ તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. જોઈ શકો છો આપણે ગાંઠિયાનું શાક કેટલું સરસ બન્યું છે ને કલર પણ સરસ આવ્યો છે. આપણું papdi gathiya nu shaak તૈયાર છે.